નેટ નથી હો. નેટ નથી. નેટ નથી.
લાખો અંતર હું તો વારી વારી ગાઉં. નટવર લાલ શ્યામલાલ કાકુની લાલ બાલા, તમને જાજી રે કમા, તમને ઘણી રે કમા. ગુરુ હાલા રે હાલા હાલા, પોઢો મારા નંદના લાલા લાલા, તમને પારણીએ ઝુલાવે જશોદા માડી. હરખે હાલરડા ગવડાવે જશોદા માડી.
આંગણિયામાં ફૂલ કેરા ઓલા પણ કણ વેરી, હરકે હાલા ગાવ મારા ફટાલો લાલ વેરી. જો આંગણિયામાં ફૂલ કેરા ઓલા પણ કણ વેરી, હરકે હાલા ગાવ મારા ફટાલો લાલ વેરી. પોઢો મારા બાપા કુંડલા વગા, પોઢો મારા બાપા કુંડલા વગા, તમને જાજી રે કમા, તમને ઘણી રે કમા. ઉલુલુલુ હાલા રે હાલા હાલા, પોઢો મારા નંદના લાલા લાલા, તમે પારણીએ રે ઝુલાવે જશોદા માવડી. હરખે હાલરડા ગાવડાવે જશોદા માવડી.
મારી દરમાં વાગડે હયવે આવું, મારી દરમાં વાગડે હયવે આવું. દાસ જણા નાથને હવે મેં ભાડો બારો મારા બાપુજીનો પોકાર લાડીલા લાલ, તમને ઘણી રે ખમા, તમને રાજી રે ખમા. ઝૂલડો હાલા રે હાલા હાલા, પોઢો મારા નંદના રે લાલા લાલા, તમને પારણીએ ઝુલાવે જશોદા માવડી, હૈયે આલગડા ઝુલાવે યશોદા માવડી.
તમને ઘણી રે કમા, તમને જાજી રે કમા, તમને ઘણી રે કમા, તમને જાજી રે કમા. આવી રીતે પૂજ્ય પટલાણી તેમના દીકરાના હાલરડા ગાય છે અને હિંચકો નાખે છે. ત્યારે બંને જણા એ દીકરાનું નામ પાડે છે, પણ નામ કેવું પાડે છે?
તમને તો સાંભળો, જો રામાપીર છે એટલે આપણે કેવો સરસ મજાનો દીકરો આપ્યો છે, તો આનું નામ આપણે શું રાખવું? હા, હાવ મૂર્ખા. તમને ભાન છે કે નહીં? આ હે, તમને ભાન છે? ગગો રખાય, એ તો બધું થાય. ગગો રખાય, ગગો તમારા દાદાનું, તમારા દાદાનું, તમારા દાદાનું નામ હતું. હે, આનું નામ આપણે રવજી રાખી તો કેમ નો રખાય? હે, અરે ઈ જ રખાય. કેમ તમને હું વાંધો? પણ ચલો, તો તો પેલા આપણે શું નામ રાખવું? હા, થઈ ગયો.
બાપાએ જો દીકરો દીધો હોય, દીધો ને તો પછી આનું નામ આપણે રામ રાખીએ.
હા, દીધો જ છે, દીધો હોય નહીં. હા, એ હાવ હાસુ તમારું. લ્યો, આનું નામ આપણે રામ રાખ્યું.
સાચું ને? રામ રાખીએ.
તો હવે તમે બાપ દીકરા બે વાડીએ જાઓ, હું આગળ ભાત ભરીને આવું.
ભાત ભરીને આવે ને તો હું વાડીએ જઈ તો ઠૂઠું નીકળી જાય.
હા હા, વાડીએ જાઓ. એ તો એ તમારે સતી બદલાઈ નાખી, એક સતી લેતા જ આવવાની.
હાલો, અમારે અત્યારે કંકોત્રીને માન આપી અને સત્તરપર ગામથી રૂવાપરી મિત્ર મંડળ નટુભાઈ અને નટુભાઈ અને આખું રૂવાપરી મિત્ર મંડળ આવ્યું. મિત્રો, તેમને આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા જ અમારે રતનપર ગામના સરપંચ જગદીશભાઈ, તે પણ એક મિત્રો આપણે કંકોત્રીને માન આપી અને મિત્રો આપણી વિશે આવ્યા, એને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા જ અમારે આનંદભાઈ ડાભી મીઠી બીડી, તે પણ મિત્રો એક આપણે કંકોત્રીને માન આપી અને મિત્રો આપણી વિશે આવે એને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા જ અમારે સત્તરપર ગામથી હિંમતભાઈ ભુવા, તે પણ મિત્રો એક કંકોત્રીને માન આપી મિત્રો આપણી વિશે આવ્યા, એને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા તમારે એવા અમારે ચિત્તરભાઈ ભુવા સત્તરપર, તે પણ મિત્રો એક આપણે કંકોત્રીને માન આપી આપણી વિશે આવ્યા મિત્રો, તો તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા જ આપણે વેગડ પરિવારના ભુવા દુલાભાઈ, તે પણ મિત્રો સત્તર પરથી એક આપણે કંકોત્રીને માન આપી આવ્યા મિત્રો, તો તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા તમારે ગોરધન શેઠ ખરસલિયા, તે પણ મિત્રો એ કંકોત્રીને માન આપી મિત્રો આપણી વિશે આવ્યા, તેને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. અને મણાર ગામથી અમારે રમેશ શેઠ અને ભાવેશભાઈ, તે પણ મિત્રો એક આપણે જો કે ચારે ચાર દિવસ આવે છે, તે પણ મિત્રો આવ્યા છે, તો તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા અમારે ખરસલિયાથી ભૂપત આપા, જો કે એ તો અમારા મંડળના ગ્રુપમાં જ છે, પણ મિત્રો એ પણ અત્યારે આપણી વિશે હાજરી આવી, તો તેને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. નિત્ય નિયમની આરતી ઉતારવા માટે જે કોઈ ભાઈને બોલ કરવો હોય તે બોલ આપજો. આપણે બાર વાગ્યે આરતી લઈ લેવામાં આવશે.
આવી રીતે પાસા પટેલ એમની વાડીએ જાય છે અને પૂંજી પટલાણે પટેલનો ભાત લઈ અને વાડી તરફ જવા તૈયાર થયા છે. આ બાજુ રામદેવજી બાપા રણુજાની અંદર બેઠા હોય અને કેવો વિચાર કરવા લાગ્યા.
અરે પૂંજી અત્યારે ખેતરે ભાત લઈને જાય છે અને આ પૂંજીને ઘેરે મેં દીકરો આપ્યો છે, તો આ પૂંજી પટલાણીની મારે કસોટી કરવી છે. તો સાલ કોઈ પણ સ્વરૂપ બદલાવી અને આ પૂંજીને હું સામો મળું અને એની કસોટી કરું.
આવી રીતે રામદેવજી બાપા રણુજાની અંદર વિચાર કરે છે કે સાહેબ, અત્યારે પૂજ્ય પટલાણીને પરીક્ષા કરો. અત્યારે એમની વાડીએ ભાત લઈને જાય અને રામદેવજી બાપા એક ગરીબ માણસનું સ્વરૂપ લઈ પૂજ્ય પટલાણીની સામા મળ્યા. પૂજ્ય પટલાણી સાંકડી શેરીમાં ભાત લઈ ધીરે ધીરે ચાલ્યા જાય છે અને રામદેવજી બાપા એક ગરીબ માણસના સ્વરૂપે એમની સામે મળ્યા. ત્યારે પૂજ્ય પટલાણી એમને જોઈ અને શું કહેવા લાગ્યા?
અરે ભેળો મારો દીવો હા ભેળો, અત્યારમાં આ ભિખારી આ ગરીબ માણસ મને ક્યાં હમો મળ્યો હશે? મારું ભાત અભડાયું, મારા ભાત પર એની નજર પડી. આજ તો મારો હાવ દી ગયો ખરાબ. અત્યારમાં હું ન રે એમ.
અરે બેન, શું કહો છો?
અરે શું હું કે હું મારું ભાત અભડાયું, હું મારા ધણીનું ભાત લઈને જાઉં, તમારે અત્યારમાં હુઈ રહેવાય.
અરે બેન, મને ક્યાં ખબર હતી કે આ સાંકડી શેરીમાં તમે મને સામા મળશો બેન.
તમારે બાર વાગ્યા પછી જ નીકળ્યા, અત્યારે નીકળાતું જ નથી, સમજી લેજો.
અરે આ મારી બેન, આજ પછી હવે આ શેરીની અંદર હું તમને કોઈ દિવસ સામો નહીં મળું બેન, સામો નહીં મળું.
તમે તો આમાં નહીં મળે, પણ મારો દીકરો બનાવવા આવવાનું ને મારે નાખી દેવું છે. અત્યારમાં મારો જીવ બગાડ્યો લે. આ હાકડી શેરીમાં ગરીબ માણસ હમો મળ્યો અને મારા ભાતમાં જીવ જીવ નાખ્યો. હવે આ મારા ધણીને મારે કેમ ખવડાવવું?
પૂજ્ય પટલાણી રામદેવજી બાપાને ઓળખી ના શકી અને પૂંજી પટલાણીએ ગાળીનો વરસાદ વરસાવ્યો છે. કકળાટ કરતા કરતા પૂંજી પટલાણી સાંકડી શેરીમાં ચાલ્યા જાય છે. એવામાં એક માણસ એમની સામા મળે અને આ બધું જોઈ અને શું કહેવા લાગ્યો છે?
હું મારે ખવડાવવું હવે એને?
ત્યાં પટનાણી અત્યારમાં હું ગાડીનો વરસાદ વરસાવો?
એ વરસાદનો તને હું એ પૂરે
પણ હળવું બોલો ને,
હવે નહીં બોલાય તો ના કાનમાં આવી. એક તો મારો દી બગાડ્યો ને પાછો તું હમો મેળ્યો.
પણ ગાયું ન બોલો એમ કા, પણ ગાયો ન બોલે.
ગાયું બધું બોલા હે. અત્યારમાં મારે પાછું કઈ રાંધવા લાવું? એવો ભિખારી ગરીબ મારી હમો મળ્યો ને મારા ભાતનું દૂધ નાખવામાં.
પણ કોણ હતું તમને ખબર છે?
એ જે હોય એ તમારી જેવા બધા અધૂરિયા જીવના હતા ઈ.
ના, એમને અધુરિયા જીવ વાળા નથી.
તો
તમે ઓળખા વગરના ગાયો દેવા માંડો.
એટલે બાપા હું તને ઓળખું, હારી રીતે ઓળખું.
એટલે મને નહીં, આ તમે ગાળી દો એને ઓળખા એમ.
આ ઈ પણ ભિખારી હતો, ગરીબ માણસ હતો, ખાવા વાળો રખડી જીવાય.
આ એ ગરીબ માણસ નહોતા, એટલે એ રામાપીર હતા.
તો શું હતો? એટલે રામાપીર એવા ન હોય. એ એ હું હું કઈ ગાંડી ના હો, હું પટનાણી છું, પાંચ ગામની પટનાણી, સમજી લઈએ તું. હા, અને પૂજી મારું નામ છે. એવા ગા
એટલે એ અમને ખબર છે તમારું નામ ને તમારું બધું કામ ને બધું.
એટલે એના દરહણ ના કેતા ઈ રામાપીર હતા. રામાપીર એવા હોય? આ આવા આવા ગાંડા આપણને કરે, આવા ઈ તો છે આપણે આપણને કરશે એમ.
પણ તમે દીકરાને માં કોના પ્રતાપે બન્યા?
એ રામાપીર બાપાના પ્રતાપે કોના પ્રતાપે એટલે તું કહેવા શું માંગે?
એટલે એ રામાપીર હતા.
એટલે એવા ન હોય એમ કહું.
આને બધાને એમ હતું
એટલે આ શું કહી રામાપીર એવા હોય?
એ તમારી પરીક્ષા કરવા માંગતા, તો કાંઈ ખબર પડે ને તો
એટલે હું બહુ બોલું તે પરીક્ષા કરે. હે, જે બહુ બોલે એની ભગવાન પરીક્ષા કરે.
કરે જ ને વારી હવે ન્યાય પેલા તો
હે, એમ એ તમને ખાય હું મારી પરીક્ષા કરવા આવ્યા હે?
એ તો હું થોડો કહેવા પડું ખાતી રીતે લે.
હે,
એ તો તમારે જાવું તો જાઓ, ન જવું તો કાંઈ નહીં.
ક્યાં જાવું હવે?
રણુજા તમારી ભૂલની ક્ષમા માંગો.
હા હા, હાસુ
હા તો કહીને તમારે હા તો
એમ તો હાવ ભૂલ જ થઈ ગઈ મારી.
ભૂલ જ થઈ ગઈ ને.
તો મારા પાતક અહીંયા મૂકી દઉં, ત્યાં જ જાઉં સીધું.
હા, એમાં ક્યાં છે બાતમાં કઈ નાખી જ દો ને.
તો તો હવે ભાઈ તમે સારું કર્યું મને મારે બતાવ્યું હતું મારા બાપ.
મને પગે લાગો ને આ પગે લાગજો.
બધા લાગુ
નો કહેવાના એમ કીધે તો ભગવાન માફ કરે, હું નો માફ કરું.
તો હું એકલી જાઉં કે મારા?
અરે ઘેરે જાઓ, તમારો ઓલો હું હા એને લેતા જાઓ અને છોકરાને લેતા જાઓ અને થોડો પાડી પગે લાગો.
હા હા, ઘરવાળા. હા હા, એ તો આવડે મને પગે લાગતા,
હા હા, ભગવાન માફ કરી દે.
પણ તમારે આવવું તો હાલો તમે.
અરે અમારે ઘણા કામ હોય, તમે જેમ થોડા નવરા છીએ.
એટલે જે થાય તો આપી દઉં, અમે આપી દઉં.
આટલી ડાયો તમે જાઓ તમે ડાયો પાછો ખુલી નો જતા.
કોને આવી તો મોટી ઉપાધિમાં મુકાઈ ગઈ છું. નો કહેવાના પ્રશ્ન ભગવાનને કીધા છે. તો લાવ હું અત્યારે મારા કિશન પાસે જાઉં, એને જઈને વાત કરું.
અહીંયા આપણી વચ્ચે કંકોત્રીને માન આપી કોળિયા ગામથી શક્તિનગર રામદેવી બાળ મિત્ર મંડળ પધાર્યું છે. એમને જોરદાર તાળીના અવાજથી વધાવીએ. આવી રીતે પૂજ્ય પટલાણીને પસ્તાવો થયો છે કે મેં રામદેવજી બાપાને નો કહેવાના વેણ કીધા, તે કેટલી ગાયો આપી છે, આવો પસ્તાવો કર્યો છે. અને પૂજ્ય પટલાણી એમના ખેતરે પટેલ પાસે આવ્યા અને શું કહેવા લાગ્યા છે?
અરે સ્વામિનાથ, બોલો, હું છું હું તો કાંઈ નથી, પણ ન બોલવાનું બોલી ગઈ.
હા, ન બોલવાનું બોલી ગયા.
હા, હું તમારું ભાત લઈને આવી હતી.
હા,
શ્રી રામાપીર બાપાએ મારી કસોટી કરી.
કસોટી કરી.
હા, ભિખારીનું સ્વરૂપ ધારણ કરીને આવ્યા.
હા,
અને મેં તો કીધું ન દેવાની દીધે આવી આવી ગાડી. તમને કેમ ઘેરે દઉં કોઈ ન હોય એવી ગાડી દીધી મેં. હા, એને દીધું. પછી હું ગાડી દેતી એટલે આમ આવી હતી આપણે મેળમાં. એ ઓલા આપણા ભાઈ, તમારા ભાઈ હું એ આવ્યા. એ કે કોણ હતા ખબર હે? હું પણ નહીં. તો કે રામાપીર હતા. એ કે તમારી કસોટી કરી. તો હવે એ કે તમે ન્યા આવશો તો ભગવાન તો દયાળુ હે, તમને માફ કરી દે.
અરે ગાંધી તો જવું જોઈએ આપણે રણુજા.
તો હું તો ગાંધી છું, તો તમે ગાંડા છો.
અત્યારે અડધો કિન્ને છો એમનો મન ગાંડો છે.
હે, તો તમે આવો ને, હાલો આપણે બે જઈ. હાલો. અને આપણો છોકરો ક્યાં હું કે કોને રાખવા ગયા?
તો રાખે છે.
પણ આપણા છોકરા પાડોશી ન હતા.
આવી રીતે પૂજ્ય પટલાણીએ પાછા પટેલને વાત કરી કે મેં રામદેવજી બાપાને ઓળખા નહીં અને તે કેટલી ગાળો આપી, ન કહેવાના વેણ કીધા. અને બંને જણા એમના દીકરાને લઈ અને રણુજામાં પધાર્યા છે. રણુજામાં આવી રામદેવજી બાપાના શરણોમાં પડી અને ભૂલની ક્ષમા માંગે છે. અને પૂજ્ય પટલાણી આ શું કહેવા લાગ્યા છે?
હા સ્વામિનારાયણ, આપણે રણુજામાં પાડી જાતી તો રામાપીર બાપાના ચરણોમાં પડી રહી અને આપણા ભૂલની ક્ષમા માંગી. હે રામાપીર બાપા, અમને માફ કરો. અને હું તમને ઓળખી ન શકી. હું મારા અભિમાનમાં ભૂલ થઈ.
અને હું ન બોલવાનું બોલી અને તમે ન ગાયું કર્યું પૂંજી, મને મારો ભૂલનો પસ્તાવો થાય છે, મને માફ કરી.
અરે બેન, તમારા ભૂલના કહેવાથી હું તમને ક્ષમા કરું છું બેન, પણ ક્યારે કોઈ કોઈ માણસોથી કોઈ અભડાતું નથી મારી બહેન. અને આ જે અઢારે વરણ છે ને, એ મારે મન એક સરખા છે, એક સરખા છે બેન. આ બધા રીત રિવાજ આ સમાજે ઊભા કર્યા છે બેન, આ સમાજે. મને કોઈ વસ્તુનો ભેદભાવ નથી બેન.
અરે રામદેવજી બાપા, જો તમે આજે અમને માફ કરતા હોય તો હવે તો અમે તમારું ભજન કરશું અને અમે અમારી માનતા અહીંયા પૂરી
બહુ સારું બેન.
બોલે રામદેવજી.
આવી રીતે પૂજ્ય પટલાણીએ રામદેવજી બાપા પાસે ક્ષમા માંગી છે કે હે પ્રભુજી, આજ પછી કોઈ દિવસ આવી ભૂલ નહીં કરું. ત્યારે રામદેવજી બાપાએ પૂજ્ય પટલાણીને ક્ષમા આપી છે અને પૂજ્ય પટલાણી અને પાસા પટેલ એમના દીકરાને લઈ એમના ગામ બાજુ ધીરે ધીરે ચાલી નીકળ્યા છે. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો છે. અત્યારે અહીંથી મંડળના ભાઈઓ આપણી વચ્ચે પલકના નામની જોડી લઈને આવે છે, તો જોડીની અંદર યથાશક્તિ પ્રમાણે ફૂલ લઈ તો ફૂલની પાંખડી આપજો એવી ખાસ વિનંતી છે.
હાલો, ડોક્ટર ખીમજીભાઈ ભાલિયા, શિવ જારા ઓઇલ મિલ, તેમના તરફથી અગિયારસો ને એક રૂપિયા મિત્રો, તેમને જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા તમારે કંકોત્રીને માન આપી અને કોળિયા શક્તિનગર દિનેશ ભગત વાળું મંડળ, મિત્રો આખું મંડળ આવ્યું તો આપણે દિનેશ ભગત મિત્ર મંડળને લાખણકા ગામ સમસ્ત અને રામદેવપીર મંડળ તેમને.